અર માડી આરામથી હુતા જો તો ખરી, એને કઈ ખબર છે કે આપણે પરમથી જલ દેવા જવાનું છે. એ ઉઠો, એ ઉઠો, એ સોનલના પપ્પા
હું રાયડું નાખે પણ કાવ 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 જ નાખતી હોય આખો દી.
ઉઠો, ખબર ના કેટલા કામ છે. પરમદી જલ દેવા જાઉં, ખરીદી કરવા જાઉં, રૂપિયા ઉપાડવા જાઉં, નમ નથી તમને ખબર પડતી કે ઉઠી જવાય?
ખાલી આરામ કરું છું પાંચ મિનિટ, પાંચ મિનિટ ન હોય હગું, થાકીને આવ્યો હતી તો હમણાં.
થાકી નહીં વા, પણ બે દી કામ છે, બે દી કામમાં ધ્યાન દઈ ગયો પછી તમને કોઈ ના નથી પાડતું હોવાનું.
હા બોલ, શું કામ છે? લે ઊભો થઈ જાઉં. તને હું નહીં, તને જરી શું કહેવાય ગમતું નથી. બોલ હવે.
હું એમ કહું છું કે રૂપિયા ઉપાડી આવી સોનલ છે ને અહીં જાવી જાય, કાલ મારી દીકરીઓ હવામાં વયું જાય ને હોનું લેવા, એમ કહું.
અરે ડોબી, હવે ઓનલાઈન થાય છે પેમેન્ટ બધે. ઓનલાઈન રૂપિયા દેવાય એટલા રૂપિયા લઈને ભેગું ન જવાય. હું ભેગું આવી, તમે ફોન સિલેક્ટ કરી લેજો, પછી મને ફોન કરજો, હું ભેગો આવી.
તો મારે બે હું વૈસો વૈસ બેઠા હાવ પલંગની.
હોય તો લે બે ને જોઈ લે, પોતે લાંબા ટાટિયા કરીને બેઠી તો અમે કંઈ નથી બોલતા. અમે વૈસો વૈસ બેઠા તો કે પલંગ વૈસો વૈસ બેઠા. લે
બાપા જી હોય મૂકો નહીં જી, મુદ્દાની વાત કરવાની સહી કરતા ને રોગી લેપ કરો તી.
બોલ ને બોલ.
હું કહું કે પાંચ જોડી કપડાં લઈ દઈ કા, પાંચ તો લેવી જ જોઈએ ને.
હાથી પાંચ જોડી લઈ દ્યો, પછી હજી હગાઈ બાકી છે, લગ્ન બાકી છે, ઘણું બાકી છે, એટલે બહુ ઓવર નથી થવું આપણે કે રૂપિયાવાળા છે, જી હોય એ પ્રમાણે લઈ દેવાનું.
તમને ખબર છે ને હું બે હાડીઓ માખું વરસ કાઢ નાખું ઘરમાં ને ઘરમાં. હું કેવી ના ફેન ફતુરવાળી તો તા એવડો બંગલો ન થયો હોય, માં કરકસર કરી કરીને કર્યો, તમને નથી ખબર?
હમ, ખબર છે તી હરખી સાઈ નથી પીતા, દેખાવ કરવો કારણ વગરનો.
કઈ નહીં, દેખાવની વાત નથી, તમને તો હું ખોટી જ લાગી, જિંદગી ભર ખોટી લાગી. હવે તો વો આવી, હવે તમારી કદર કરો.
કદર કરી તઈ તાઈ છે તું.
હા તો પૈસા ઓનલાઈન થઈ જતી, વધારે નહીં કપાઈ જતા હોય ઓનલાઈનમાં, તમે એમ કહો તી.
એના રે ના, મને ખબર છે, તને એમાં કંઈ ખબર ન પડે. તું રોગે રોગી બોલી થામાં. હું છે ને તમે હોનું લઈ લ્યો, પછી મને ફોન કરજો, હું પૈસા ઓનલાઈન દઈ દઈ.
હા તો તો સારું લે, તો કેટલા તોલા લેવું હે? તમને કહું ત્રણ તોલા લેવું, ચાર તોલા?
ઓર અટાણ ભાવતા જો હું ત્રણ તોલા લેવું, ચાર તોલા, બે તોલાને પેન્ડલ સેટ કરાવી લેવાય. હું વાર લાગે ત્યાં બે તોલા લેતા?
હા મારે હો બે તોલા નથી દેવું, મારે દેવું છે ત્રણ સાડા ત્રણ તોલા. મા બાપને એમ થાય ને કે હા એવડો બંગલો છે તો સોનું સારું ચડાવ્યું, તમે પણ ખબર નથી પડતી હાવ.
હા તો ત્રણ તોલા લઈ લે બસ, બીજું હું હવે.
તમને કીધું તું ને કે મારા ઓલા અઢી લાખ છે ઉપાડ લ્યો, પણ માનતા નથી.
ભલે હોય જોહે હગાઈ લગનમાં વધારે વાપરવા મન થયું તો શું થાય મારે પછી એમાં ફેક્ટરીમાં રૂપિયા જોતા હોય કે એમની એમ ન હાલે ત્યાં બધું.
હાથી અમે કરકસર કરીને માં બેઠા. સોનલ તમને કહે કે મમ્મી તમે નવી સાડી લઈ લેજો. ના રે ના, નવી સાડી હું લે કા પડ્યું પહેલે રોગે રોગા રૂપિયા ક્યાં નાખવા, માં વળી બ્લાઉઝ સીવડાવવા, બ્લાઉઝની એવી સિલાઈ ભગવાન.
ઓયમાં તારા તા લેકા જાજા હોય ને વાતું થોડ્યું હોય.
તમને હવે લેકા લાગે મારા, લે વાત કરો તો કે લેકા કરે છે.
સારું લે, આ તો સોનલ હાંજે આવે છે ને, મારે તારી ભેજામાં નથી કહ્યું, તું બોલ ને મુદ્દાની વાત.
સોનલ હાંજે આવે છે ને સવારમાં અમે વેલ્યુ છે ને દુકાન કોર જવાની છે, તો અમે તમને હોની બજાર જઈ ફોન કરી હું લઈ લે હું એટલે બરાબર. ને પાંચ જોડી કપડાં લેવાય તો લે હું, નકર પછી પ- પરમ દી જાઉં, હજી તો આ બે દી પડ્યા.
હા અમે એક ધારા રૂપિયા કાઢવા બરાબર ને, એના કરતાં એક બે દીમાં બે થોડી થોડી ખરીદી કરી લેજો.
હા એટલે ને એ હું તમને એમ કહેતી હતી, આપણી સોનલ એક મેક છે હે બિસાડી, તો એને અટાણે આપણે ભાઈનું જલ દેવાઈશ તો એને બિસાડીને હા હા હોય ને કે મમ્મી પપ્પા કંઈક લઈ દે, તો શું કરું એને એક આપણે વીટી લઈ દેવી હોનાની, તમે કહેતા હોય તો હું તો તમને વાત કરું.
બોલ ને. હા તી લઈ દે છે ને બિસાડી, મારે એક ને એક દીકરી છે.
તો કેવી હા પાડી, વહુ હાટું કીધું તો કે બે તો લાલે લે કેવા છે.
તમા મારા કાળજાનો કટકો છે, મારી સોનલ તો એવી ડાઈ છે, મારી દીકરી કોઈ દી મારા પાસે રૂપિયો નથી માગ્યો એવડી થઈ માં. નોકરી કરીને પોતે કમાણીને બધું કર્યું.
હવે મારી દીકરી બહુ ડાય છે એટલે કે મારી દીકરી બિસાઈને એક વીટી લઈ દે કા.
હા એમ કરજે ને.
સારું લ્યો તો હું મારા કામ કરું ને, હુતા નહીં હો, કામ હોય પતાવજો વેલેરા.
હા ઓલો કેમ કયો જયદીપ?
ગયો કે દોસ્તાર ભેગો નહીં, મને મારા પાર્લરનું કામ છે ને હું જાઉં, હજી આવ્યો નથી કઈ આવે, જવા દ્યો ને જ્યાં જઈને હસવાનો.
હા તારે તો હસવાય કે નહીં જોવાનું.
સારું લ્યો. હા કોઈ માં કામ પડ્યા, હા શ્વાસ લેવાનો વારો નથી આવતો એટલા કામ પડ્યા.
હા હાલ. માં મગજ મારી છે. ઓહો હો, હું તો આ ઘડીક લંબાણો.
એ ભગવાન કામનો પાર નાથ.
ઓહો હો, થાકી ઢેર થઈ જાય ભેજા મારી સાંભળી લઈને તો.
તમને કહેતી હતી લે વળી લંબાવી ગયા. એ ભગવાન, એટલે હું મારા કામ કરું એને લંબાવા દે ને.
જયદીપ ઘરનું કામ તો નથી ને બધું મારા ઉપર આવે ને એ રખડવાનું જ કામ કરે છે. હારી હગાઈ થઈ ગઈ હતી, નકર એ શું કરત? કોઈ ઘરે કાંઈ ખુશી હું.
એ મહાદેવ, હર હર મહાદેવ. આ તો કોઈ દેખાતી નથી, જાણે ક્યાં ગયું બધી ડોહ્યું. એ એટલી વારમાં આવીને તમે બેસી ગયા. આવો કોઈ માં ટાઈટું કી પડે, તમે તો કઈ પહેરીને નતા એવા ટાઈટ નથી લાગતી. ના રે ના, વો સેટર કાઢ દે તો પહેરું, માં સેટર નથી કાઢ દેતી વો ગદની એવી છે ને. મને કહેતી હતી કે સેટર બા હજી ક્યાં એટલી ટાઈટ પડે, કેવી ટાઈટ પડે માં? ઈ કે સાલ થશે, સાલ ઓઢો ને પછી કેટલાક ધોવા મારે. મેં કીધું કે ના રે ના, ધો તો જ થાય. નહીં કાલે ત્યાં ઓલી કેવી નામ છે ભૂલી જાઉં, ગુલાબી હાડી વાળી, એને મને શીરો દીધો તો કે પાછી માં પાસે વાતું કરતી હતી, મારા હાવ ડાયાબિટીસ છે. લે હું તો સાંભળી ગઈ હતી, મને એમ કે નથી સાંભળતી મારા હાવ, હું તો બધું સાંભળું. સાચી વાત છે, ખુશ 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 કરતી હોય જ હોય. લે આપણી હાવ નખો જ કાઢ નાખે તઈ હા હું નથી ગમતી, પણ આપણે એ રહીએ મજા નહીં. હું તો જો પરમદી ફ્રૂટ ખાવા તા બહુને કહું મારે ફ્રૂટ ખાવા લેવા તો તમારા પાસે હોય પૈસા તો લ્યો. લે હવે એમ કરે આપણે એને મોટા નથી કર્યા. હું સાચી વાત છે તમારી, અમારી જ છે માં, અમારે તો વાત જવા દ્યો. નોઈગરી નોઈગરી ને ખાવામાં સણકા ફણકા કરતી હોય. હું એને એમ કહું કે મારા દીકરો મારા પાસે ખાવા બેઠો, સાંભળજો. તો એને કહું કે મને ભાઈ શાક દેતા, તો મારો દીકરો નીકળ થઈ જાય કે લે શાક તો વહુ પાસે પડ્યું, વહુ પાસે માગો ને મારી પાસે કાં માગો. લે દીકરા તો માં વહુ ના જોઈ, વહુ આવે એટલે માં ગઈ ગમે ત્યાં. સાચી વાત છે તમારી માં, આપણે એમ થાય કે લગ્ન કરી દઈ, પરણાવી દઈએ, પરણાવી દઈએ ને તો એ ઉપાડ્યું છે માં. વહુ કે ને ઈ કરવું પડે, થાળીમાં આવે ઈ ખાવું પડે. ઓલી કહેવત ન કે દીકરી આવે ઈ પેલા પેરી ઓઢી લેવાય, વહુ આવે ઈ પેલા ખાઈ પી લેવાય, નકર માં વહુ જી ટોસીને દે ને ઈ ખાવું પડે. હા હાસી વાત છે રસીલા બેન, હું તો માં થાકીને એટલી રોવાઈ જાય મારાથી. રડો માં બેન, રડો માં, મારા ઈ ચાલશે ભગવાન. પણ હું તા છે ની માં, હું તા માં ઈ ચાલીને ખાઈ લઉં. ઈ ગઈ હોય ને ડેવરી પાણી ભરવા ને પછી લુગડા ધોવા ને તો અહીંયા મોકો ગોતું તો એ ડબલામાંથી સાના મુનાલા ફાફડી ગાંઠિયા હોય, પછી ઓલા હોય શું કહેવાય ઓલા તા છોકરી તું જમે જોવો તા ખાવાના એટલા ડબલામાં, પણ કોઈ દી ખાવા બેસીએ તો લે નહીં કે વળી હાહો ખાઈ જાહે. સાચી વાત છે છે ને ઈ જઈને આડી અવરી તો એ ડોહી કાઢે ડબરો, એ લઈને બેહી જાય. થોડું થોડું લઈને ખાઈ લો, ખબર ન પડે. આખી કોથળીયું ભર્યું હોય ને, થોડું થોડું લઈ ખબર ન પડે, થોડું થોડું લાવતા તા એ પેટ ભરાઈ જાય. હું એની માં થાઉં. સાચી વાત છે બે, હું હવે તો માં જ થાવ એની. માએ કીધું કે મારે ખાવું ખાવું એટલે ખાવું, લઈ એટલે બીતી જ નથી. કાલ વાતો કરતી લે, મારે હાવ ડાયાબિટીસ છે. હા, ડાયાબિટીસ થાય તને, મને કીધી. અરે ના બેન, બધું શાંતિથી એ રેવાય ને ખાઈ પી લેવાય. કેદી મયું જાઉં હવે તો કઈ ગયું થયું આપણે. સાચી વાત છે તમારી. હું કરું, આના બાપુજી વયા ગયા ને પછી તો હાવ મારે એના ઉપર આધાર છે, તે ખબર છે કે ડોહી હવે ગમે એમ રાખ્યું રહેવાની જ છે. સાચી વાત છે, હું કરીએ માં, આ ભોળિયો નાથ બેઠો આપણો, બરાબર ને? સાચી વાત છે. હું એટલે જ કહીએ મહાદેવ પાસે આવું કે મહાદેવ શક્તિ દેજે, એવું પાસે સેવા કરવા ન દે માં. હવે નાટાની એવું સેવા કરતી નથી માં. સાચી વાત છે તમારી માં, વાત જવા દ્યો. હોય રૂમ જી હોય કા. એક સત્સંગ ગાઈ લઈ હાલો, મંદિર આવી તો આ સત્સંગ તો કર્યો, આ તો કરી લે ને, ભગવાન એમ થાય વાતો કરવા આવે છે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી રે. માં બહુ બોલો ને તો મને ગળું દુખે માં. સારું લ્યો, હે ભગવાન, આ જનેરવા રાખજો કા. કાલ આવજો હો બેહવા. હા, કાલ આવી માં ભોળા, આપણે બે જઈ નીકળીએ ડોહ્યું ડોહ્યું બીજે ક્યાં કેવું. સાચી વાત છે. હાલો, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. ઓયમાં ઊભી થા ને જોજો, આવશો પગ રાખ્યો ને ટાટ્યો, યો દુખે યો દુખે ભગવાન. સારું લ્યો, આવજો હો, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. ઓયમાં ખાલી સડી ગઈ પગમાં.
હલો, આનું કટિંગ થઈ જાય પછી હજી તો આ હીવવાના છે, બહુ કામ પડ્યું, લગનગાળો આવે. ની બાયું જણે ટાણે જોતા હોય ને તઈ જ લેવા આવે.
એ જય શ્રી કૃષ્ણ કાકા.
હાય વાય સોના લાગતા તું આવી. જય શ્રી કૃષ્ણ.
કેમ છો કાકા, મજામાં ને?
ઓ મજામાં મજામાં. હું કે બેન, તારે કેમ આવવું પડ્યું દુકાને? હમણાં તો કેતી નહીં નતા આવી.
એ હા કાકા, મારે છે ને મારા ભાઈનું નક્કી કર્યું ને છે ને બે દી પછી જલ દેવા જઈએ છે.
હા લે, હારું હારું. તાર પપ્પાનો સ્વભાવ કેવો હારો છે નહીં?
હા હો કાકા, એનો સ્વભાવ તો પહેલેથી જ એવો હારો. મને તો કોઈ દી કાંઈ નથી કીધું મારા પપ્પા, એવી લાયકી રાખી હતી.
તારા મમ્મી બ્લાઉઝ સીવડાવવા આવે એટલે ભારી બાપા લપ કર્યો. વીસ રૂપિયા ઓછા કરો, દસ રૂપિયા ઓછા કરો.
હા, ઈ છે તે એવા જ છે.
ચીકણા ભારી હો.
કાકા, આ છે ને મારા ભાભી છે, ગામડે રહેતા, હમણાં અહીં આવ્યા.
હા લે, એ જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ કાકા, કેમ છો, મજામાં ને?
હો મજા મજામાં, બોલો બોલો.
તો કાકા છે ને મારા મારા ભાભી છે ને એનું બ્લાઉઝ સીવવું છે, મારા ભાઈનું જલ છે ને તો એને પહેરવું તી. હું કહું કે હાલો ને કાકા જાણીતા છે તો ન્યા જ ભાભી જાય સીવી દે, બે દિન નહીં સીવી દો કાકા?
સોનલ, હું હમણાં એકલો એકલો જ કહેતો તો મારે એટલું કામ વધી ગયું કે બધી બાયું જઈ પહેરવાના હોય તે ટાણે હીવવા દેવા આવે, પછી કાકા કેમ કરે એટલી બધી બાયુનું બ્લાઉઝ સીવવાનું કામ મારે બહુ અઘરું થઈ જાય ભાઈ, કટિંગ બહુ વાર લાગે. તમારે કેદી જોઈએ છે?
કાકા અમારે છે ને એ તો કહું કે બે દિવસ પછી છે, એટલે શનિવાર રાત સુધીમાં લઈ જાઉં હું ભાભીને, એક એક જ બ્લાઉઝ સીવડાવવાનું છે.
ઓયમાં સોનલ, બે દીમાં તો હું કેમ હીવી દઉં તમને?
કાકા તમને ખબર છે ને તમારા સિવાય હું ક્યાંય જાતી જ નથી બ્લાઉઝ સીવડાવવા.
ઈ તો બરાબર છે સોનલ.
હું લેહો એક બ્લાઉઝ નો અસ્તર વાળાના?
એ અસ્તરવાળાના છે ને સાડા ચારસો રૂપિયા અને અસ્તર વગરના અઢીસો રૂપિયા.
અરે માં કાકા એટલો ભાવ કરી નાખ્યો?
ઓ બેન, અટાણ મોંઘવારી તો જો, મોંઘવારી પ્રમાણે અમારે પછી કંઈક હોય ને આમાં કામવાનું.
અરે માં સોનલ સાડા ચારસો રૂપિયા, બાતાનિયા હો હો રૂપિયામાં હીવરાઈ આવે અમારા બ્લાઉઝ.
હા બેન, ગામડામાં તો બરાબર છે, એ પાછા કંઈ ડિઝાઇન બિઝાઇન ન હોય ને એમાં.
ના ના કાકા અસલ હીવી દે. ભાભી આઈ કઈ બોલો માં. તો કાકા ન્યાની વાત કરે, તમે કયો ને બે દીમાં સીવી દેહો ને અમને બ્લાઉઝ.
હું ટ્રાય કરું છું તમને સીવી દેવાની, નકર પછી બીજે વયા જાઓ, મય મારે લગભગ મેળ આવે.
હા કાકા સીવી દ્યો તો અહીંયા જ થાય હો. હું તમારી પાસે જાઉં, મારા લગ્નના બ્લાઉઝ અહીંયા સીવડાવ્યા હતા. હવે તમારી ભાભી આવે છે એની જો સાડી લેવા જવાની છે, એ તમારી પાસે સીવડાઈ જાઉં, અમારે થોડું બીજે ક્યાંય જાવું, તમારા સિવાય અમને ફિટિંગ ફાવે નહીં.
ઈ તો બરાબર છે, તો આપી દ્યો હાલો બ્લાઉઝ.
કાકા આ લ્યો, આ સાડીમાં છેડા અને ફોલ કરાવવાના છે અને આમાં બ્લાઉઝ સીવવાનું છે હો, આ કરી દેજો.
આપ છોકરી છોકરી આ હાડી તો મને હળલ જેવી લાગે, આમાં બ્લાઉઝ સીવવાનો વીમો લાગે મને.
કા કાકા
આ કેટલાક વરસ થયાની છે હાડી?
આ તો મને મારી મમ્મી આપી હતી, બે વર્ષ થયા, બે ત્રણ વર્ષ, પણ એમને એમ પડી હતી. ભાભીને કહું તમે સીવડાવી લ્યો બ્લાઉઝ, એટલે પછી ભાભી કે હાલો સીવડાવી લાવ.
આ જરેલું હોય એવું કાપડ લાગે હાડીનું. કઈ વાંધો નહીં, હાલો થાહે એમ કરી દઈ ટ્રાય.
ના રે ના કાકા કઈ નહીં, અસલ છે હાડી. લે કાકા જરેલું છે કાપડ? ઓયમાં તો ના હીવતા હો, વળી હું અ, બાપા પહેરું હાડી ન્યા ક્યાંક જરી બરી જાય તો કેવી લાગું ખરાબ. અરે ના ભાભી અસલ છે, એવી ને એવી હાડી છે, કઈ જરેલું નથી કાપડ.
સોનલ, અમે તો વર્ષો થયા બેન આ કામ કરીએ છે ટેલરનું, અમને ખબર હોય ને, હાથમાં લઈને કાપડ તો ખબર પડી જાય કેવું છે.
ઈ તો બરાબર કાકા, પણ સારી જ સાડી છે, સીવી દેજો ને બ્લાઉઝ. તો ભાભી એને સીવી ન દેવું હોય ને એટલે એમ કે સડેલું છે એટલે પાછું લઈ જાય ને, એટલે તમે કા સમજતા નથી. સાચી વાત છે સોનલ તારી.
સારું લ્યો, સીવી દઈ, શનિવાર રાતે લઈ જાજો, હું ફોન કરી હો, એ પેલા ના આવતા લેવા.
હા કાકા પાક્કું, શનિવારે છે ને સંદીપ લઈ જાહે હો. સંદીપને કેજો, ફોન કરી દેજો, તમારી પાસે છે ને સંદીપના નંબર, એમાં ફોન કરી દેજો, સંદીપ લઈ જાહે.
હો હો.
તો જો હાડી ક્યાંક આડી અવળી કર નાખો ને પછી કેહો કે લે.
ના મારી દીકરી, તને ખબર છે ને મારી તો.
હા કાકા, હાલો, જય શ્રી કૃષ્ણ. શનિવારે સાંજે લઈ જાઉં.
જય શ્રી કૃષ્ણ. સાડા ચારસો રૂપિયા થાય સિલાઈ હો.
હા હા કાકા, સંદીપ દઈ દે. હારું કાકા, જય શ્રી કૃષ્ણ. હારું, હીવી દેખોતી.
જય શ્રી કૃષ્ણ.
કાકા, તમે મારી ભાભી સામે એમ હું બોલ્યા? હાવ છે ઈ તો પાછા મારા સાસુને કે કે આવી સાડી હતી ને આમ હતું ને પછી મેં એને સમજાવ્યા, તમે એની સામે ન બોલો, બહુ છે અમારે મારા ભાભી ને મારા સાસુ હો ને.
સમજી ગયો, સમજી ગયો છોકરી હો.
હારું લ્યો, જય શ્રી કૃષ્ણ. કાકા, સીવી દેજો ને ગમે એમ કરીને.
હા હા, જય શ્રી કૃષ્ણ.
કાકા, બહુ ડિઝાઇન નહીં કરો તો હાલે હા.
એ ઓ.
ભાભી, એમ નથી જવાનું, ઉભા રહ્યો, આમ આમ જવાનું છે, ઉભા રહ્યો.
કોઈ માં કેવા કેવા ધોઈડા આવે ભગવાન.